હાલો જેનું રીંગણા તોડશું આપણી મિની ગાર્ડનમાંથી.
હા.
હા, હાલ તો જો કાંટા ન લાગે હો, ધ્યાન રાખજે. સ્ટાર્ટ. જો ન્યા જો. વાહ. હા, કાતરથી કાપી લે. વાહ વાહ, અહીંયા છે.
એ તો મને ખબર છે. અહીંયા તો હું ખાસ ધ્યાન રાખીશ કતર.
હા, કે હું રીંગણું કાપું છું.
હું રીંગણું કાપું છું.
મારા મિની ગાર્ડનમાંથી.
મારા મિની ગાર્ડનમાંથી.
તમે જોઈ શકો છો.
તમે જોઈ શકો છો અહીંયા મારા ત્રણ
આમ જેનું હજી મરચી છે, મરચી છે એ તોડ લે.
મરચી હું હવે તોડીશ.
હા, જો હવે કાંટા ન લાગે હો. અરે વાહ, હવે આમાં પણ છે જો નીચે.
એ મને ખબર છે.
એક મિનિટ, એક મિનિટ, તોડ લીધું.
હા, એ તો મને
સરસ ફેસ બતાડજો હવે મને. હા, બતાડ. હવે કાપ. ટોપલી નીચે.
અહીંયા મારા રીંગણ, મરચી.
ને કે આ છે મારું મિની ગાર્ડન.
આ છે મારું મીની ગાર્ડન.
હા,
આ હું ધાણા ભાજી તોડું છું.
એ રે, હજી ઓલી તોડ લે.
હા, એ તો મને ખબર છે.
તારી ટોપલીમાં મૂકી દે.
હા, એ
હા
અમારું મિની ગાર્ડન.
હા, હવે.
આ છે અમારા મિની ગાર્ડનમાંથી તોલે રીંગણા તોલું, મરચું તોલું, ધાણા ભાજી તોલી. Bye friends, bye.